રોહિત ઠાકોર બોલે મારી જાન.
હા હા ભાઈ, આપણા ભાઈ ઠાકોર સમાજને સપોર્ટ કરો ભાઈ અને આગળ વધારો ભાઈ.
હા મેરી જાન.
તો ઠાકોર બોલે મારી જાન. અમારી મરસડી જઈએ, પાર્કિંગ કરી દીધી ભાઈ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે ચાલી રહ્યા છે રોમાપીરના નોરતા અને આજે છે ભાદરવી બીચ પર. તો ગાઈઝ, અમે જઈએ છીએ Mini ranuja lalpur. તો ગાઈઝ, તમને ત્યાં જઈને બતાવું, ઘણા કલાકારો આવવાના છે. જેટલા કલાકારો આવે એટલા તમને બતાવીશ અને રોહિત ઠાકોર પણ આવવાનો છે, તો બૂમ પડવાની છે ભાઈ. વ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો અને કોમેન્ટમાં જય બાબારી લખી દેજો ભાઈ. જય બાબારી.
તો ગાઈઝ, અમે નીકળી ગયા છે રણુજા જવા માટે, Mini ranuja lalpur. તો ગાઈઝ, હું, રવિ કાકા, કાલુ અને ભોણો. જય બાબારી.
જય બાબારી.
તો ગાઈસ, બ્લોગ ચાલુ રાખજો ભાઈ અને ત્યાં જઈને તમને દર્શન કરાવું, Mini ranuja બાબારીના રોમાપીરના દર્શન કરાવું ભાઈ. અને આપણો બંકો આવે છે તો ફૂલ બૂમ પડવાની છે, તો આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ. જય બાબારી.
જય બાબારી. તો ગાઈઝ, જોવા લાઈવ ચાલુ છે અને રોહિતભાઈ આવી ગયા છે. તો રવિભાઈ.
ગાઈસ, કાલે ભાઈ વિક્રમ ઠાકોર નું પિક્ચર ચાલુ હતું એટલે વિક્રમભાઈ આવી નતા કે ભાઈ. તો આજે બીજું નોરતું છે ને આજે રોહિત ઠાકોર આવે છે. આજે તો ભાઈ આવી ગયો છે ભાઈ. તો ભાઈ રસ્તામાં જ છે, પોકવા ભાઈ આયા છે અમે અને ભાઈને જોયા વગર જવાનું થતું નહીં. તો ગાઈસ, ફૂલ બૂમ ફૂલ માહોલ ગરમ પોકાડી દઉં ખાલી ભાઈઓ, ટેન્શન ના લેશો આજે તો.
હા બોલ.
હા ભાઈ, માહોલ ગરમ કરવાનો છે કાયદેસર.
રોહિત ઠાકોર બોલે મારી જાન.
હા હા,
હા મેરી જાન.
ભાઈ, આપણા ભાઈ ઠાકોર સમાજને સપોર્ટ કરો ભાઈ અને આગળ વધારો ભાઈ. તો ઠાકોર બોલે મારી જાન.
હા મેરી જાન.
ગયા છે Mini ranuja અને માહોલ તો જો ખાલી ફૂલ ગરમ હે, એટલી બધી ભીડ છે ને ભાઈ.
જગ્યા નહીં ભાઈ, જગ્યા નહીં જો અંદર તો.
અમારી મરસડી જઈએ, પાર્કિંગ કરી દીધી ભાઈ. હવે તમને રોમાપીરના દર્શન કરાવું ને પછી બંકો બતાવી દઉં. આવી ગયો છે ભાઈ, લાઈવ ચાલુ હે ને,
સાચી વાત છે મારા ભાઈ રોહિત બોલે.
હા મેરી જાન.
ચાલુ રાખજો ભાઈ. ફૂલ બૂમ ફૂલ માહોલ ગરમ. હા મેરી જાન. એ બાબારી હલવાઈ ગયા ભાઈ, જો ખાલી ફૂલ માહોલ ગરમ.
માહોલ ગરમ. જય રામાપીર,
જય રોમાપીર. શું કે?
જય બાબારી.
જય બાબારી.
પ્રેમ તો અમે પણ કર્યો તો થોડો નહીં, અઢળક અઢળક. ધીમેથી એને કાનમાં એવું કીધું, મેં તો ખાલી તારા જોડે ટાઈમ પાસ કર્યો તો. તને તારા મેલોનો નશો હોય તો તને મુબારક, મને તો મારી ઝૂંપડીનો નશો છે. ઝૂંપડીનો નશો છે. એને એના રૂપનો ઘમંડ હોય તો એક બેન ત્રણ માન આપણો કોઈ ફરક પડતો નહીં. તારા જેવી તો મને હત્તર મળશે, મારા જેવો તને આશીક ના મળશે. મરી જવાનો નથી તારા વગર, તું મને શું છોડતી હતી? આ નેચર તો ગાલ છે, પણ તમારું ઉપર વાળાનું શું છે ભાઈ? જામે વાહ પસુજની મુવાડી, વાહ મુવાડી, વાહ. અને
તો ગાઈઝ, આપણે આવી ગયા છે રોહિતભાઈ ઠાકોરને જોઈને અને રામાપીરના દર્શન કરીને હવે આપણે ઘેર જઈએ છીએ. તો રોહિતભાઈએ તો બૂમ પડાવી દીધી ભાઈ. અને ભાઈ, આજે બીજ હતી, બધા દર્શન કરીને કેવું લાગ્યું?
તો ગાઈસ, બીજ હતી ને તો ભાઈ મજબૂત પબ્લિક હતું ભાઈ. અને પાહુ રોહિતભાઈ ઠાકોર આવી ગયા તો ફૂલ બૂમ પડી ગઈ ભાઈ, માહોલ ગરમ કરી નાખ્યો. અને જેવા ભાઈ પ્રોગ્રામ પૂરો થયો તો બધું પબ્લિક ઘેર જય બાબારી, બધો ઘેર જતા રહ્યો ભાઈ. દર્શન બર્શન કરીને અમે ઘેર આવી ગયા ભાઈ. અને હવે આટલાથી આપણો વ્લોગ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય ભાઈ તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરી દેજો ભાઈ. જય બાબારી.